આખું વિસાવદરનું ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, બધા જ લોકો, મતદારોથી માંડીને બધા એકબીજાને શું કે છે ખબર છે? મેં તુમ્હે યે બતાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું. પાણીના ધોરિયા વહે એમ દારૂ વહ્યા, એ આપણે જોયું. એટલે કાંઈ કોઈએ બાકી રાખ્યું નથી.
જી જી જી
થ્રિલર છે, હોરર છે, એમાં બધું જ છે, ટોટલી મટીરિયલ છે, બધાએ એન્જોય કર્યો છે.
જી
આમ તમે જુઓ એમાં એ પેકેજમાં કઈ ઘટે નહીં.
હમ
પરેશ ધાનાણી, લલિત કગથરા આ બધા જોવા મળ્યા, પણ ક્યારે?
હમ
સ્ટિંગ ઓપરેશનમાં. મુઝસે ભી કોઈ જૂઠ બોલો, મેં સચ મેં મુસ્કુરાના ચાહતા હું.
જી
આ ન્યાની સ્થિતિ ધબાધબી થઈ છે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંને વચ્ચે. વિસાવદરની જનતાને આંગળી ઊંચી કરે એવો ધારાસભ્ય જોતો નથી, આંગળી કરે એવો ધારાસભ્ય જોઈએ છે. ભારતીય જનતા પાર્ટીને ગળા સુધીની ખાતરી છે કે આમાંથી નીકળી જશું.
જી
ના ના, લગભગ ભાજપને વાંધો નહીં આવે. તો ઓલો કે હા, એટલે ગોપાલ આમ આગળ તો છે, પણ હવે જોઈએ છે એ મતમાં પ્રવર્તે કે નહીં.
જી
તો ઓલા કે ભાઈ કોંગ્રેસ વાળા છે, એને કઈ આ વખતે ખામી તો નથી રાખી, એ અસર તો કરશે.
જી
હું કામ કોઈને બગડવું નથી ભાઈ, આપણે શું કામ જે થવું એ થાય.
હમ
વિસાવદરની જનતાએ પોતાની તકદીર પોતાના હાથે લખી છે, એટલે જે કાંઈ ફાયદો થશે એ વિસાવદરને થશે, પક્ષનું જે થવું હોય તે થાય.
જી. છેલ્લા કેટલાક દિવસોથી જેની ચર્ચાઓ થતી હતી કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીઓની, અને તે પેટા ચૂંટણીમાં આજે લોકોએ છે કડી અને વિસાવદરની જે જનતા છે તેમને મતદાન કરી દીધું છે. અને જોઈએ તો અત્યારે સાંજના 5 વાગ્યા સુધીમાં જો વિસાવદરમાં જોઈએ તો 54.61% અને કડીમાં જોઈએ તો 54.49% જેટલું મતદાન થયું છે. અને ખાસ કરીને આ બેઠક છે તેની તાસીર રહી છે. ત્રણેય પક્ષો છે ત્રિપાક્ષીય જંગ ખેલાયો હતો, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની રાજનીતિનું કેન્દ્ર બન્યું હતું, ગુજરાતની જે ચર્ચાઓનું કેન્દ્ર બન્યું હતું, ત્યારે આજે મતદાન થયું છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે. આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી, નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઓ થતી હતી અને રાજકારણ છે તે ગરમાયું હતું, ત્રિપાક્ષીય જંગ ખેલાયો હતો અને આજે કડી અને વિસાવદરની જનતાએ જે મતદાન કરી દીધું છે. બંને જગ્યાએ જોઈએ તો 54% જેટલું મતદાન થયું છે 5 વાગ્યા સુધીમાં. સર, શું કહેશો, શું જોઈને મતદાન થયું હોય તેવું લાગે છે આજે?
જુઓ, મતદાન તો ધીંગું થયું છે, ખાયરા બારું થયું છે ને હજી ત્યાંના જે કેટલાક નિષ્ણાંત લોકો છે એનું માનવું છે કે 6 વાગ્યા સુધી મતદાન જયારે પૂર્ણ થશે ત્યાં સુધીમાં 60-65% આડે ગાળે પણ પહોંચી શકે,
જી હમ જી હમ
ખાસ કરીને વિસાવદરમાં, કારણ કે મેઇન જંગ આખો ન્યા છે, એપી સેન્ટર ઈ જ છે પોલિટિક્સનું, કે સૌથી વધુ ધ્યાનાકર્ષક બેઠકની લડત પણ વિસાવદરમાં છે, કડીમાં નહીં.
જી હમ જી હમ
કડીમાં કડી ટક્કર છે જ નહીં.
જી
ત્યાં બુદ્ધિપૂર્વક જે કઈ હોય તે કોઈને કઈ પડી ન હોય એવું લાગે, કડીની કોઈને નથી પડી એના જેવું છે.
Yes yes.
આમ આદમી પાર્ટીએ પણ મારા જેવા માણસને ઉભા રાખ્યો જેને કોઈ કાળો કાગડો ઓળખતો ન હોય અથવા તો સમજ્યા જેવું છે. ભારતીય જનતા પાર્ટીએ નીતિનભાઈ પટેલને કીધું અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તમારે હાથો મેં, બરાબર, તમે જાણો તમારું કામ જાણે.
જી.
કોંગ્રેસે પૂર્વ એમએલએ જે છે એને ઉભા રાખ્યા જેણે હિતુ કનોડિયાને હરાવ્યા હતા, એટલે એ સક્ષમ માણસ છે, એમાં ના નહીં. પણ કોંગ્રેસની હાલત શું છે આપણે બધા જાણીએ છીએ. એમાં ભાઈ jignesh mevani ઇત્યાદિએ પ્રચાર વગેરે કર્યો એટલે દલિતોના મત જે છે એ, કેટલાક જે ઓબીસી ના મતો છે એ, પછી કેટલાક ઠાકોર મત છે એ લોકો એ સ્વાભાવિક છે એના તરફ આકર્ષાય કોંગ્રેસને, એટલે એવો બધો મેળ પડે.
યસ. જી જી જી. એની બેસ્ટ જી.
તેમ છતાં ભારતીય જનતા પાર્ટીને ગળા સુધીની ખાતરી છે કે આમાંથી નીકળી જશું અને એમાં લગભગ વાંધો નહીં આવે એવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે.
ઓકે.
કડીમાં જે કઈ ડખો છે એ વિસાવદરમાં છે.
જી. યસ.
વિસાવદરની 2.75 લાખની જનસંખ્યા એ કોની ઉપર કળશ ઢોળે એના ઉપર મનોમંથન ભયંકર ચાલી રહ્યું છે.
જી જી જી.
મતદાન જે થયું એ શું સૂચવે છે કે તમામ લોકોએ મહેનત કરી લીધી, કોંગ્રેસે પણ, આમ આદમી પાર્ટીએ પણ અને ભાજપે પણ.
હમ હમ.
મહેનત કરવામાં કોઈ કચાશ છોડી નથી.
જી જી.
સોશિયલ એન્જિનિયરિંગ થી માંડી સામાજિક તાના બાના, પછી કોળી સમાજ હોય તો બીજા લોકો, દુનિયાની તમામ પ્રપંચો કરી દીધા.
Yes yes.
છેલ્લે તો આપણે જોયું કે પૈસાની રેલમછેલ ને દારૂની રેલમછેલ,
હમ.
ખેતરના શેઢે પાણીના ધોરિયા વહે એમ દારૂ વહ્યા એ આપણે જોયું. એટલે કાંઈ કોઈએ બાકી રાખ્યું નથી.
જી જી જી.
ગઈકાલે ત્યાં વરસાદ હતો સારામાં સારો, મેઘરાજાની કૃપા,
હમ હમ
તો એને કારણે લોકોમાં વાવણી કરવાની સ્વાભાવિક જ એમ કે ઉત્તેજના હોય. અને આજે પાછો વરાપ થયો એટલે તડકો નીકળ્યો, એટલે મોટા ભાગના લોકો ખેડૂતોને ખબર છે કે વાવશું તો ઉગશે, બાકી આ બધી વાતો છે.
હમ. જી. યસ. જી જી જી.
એટલે એ લોકો બધા આજ હવાના પોરમાં બળદના હિંગડે તેલ કે ઘી ચોપડી, ગોળ ને ચણા ખવડાવી, ઘૂઘરિયાળા ગોધલા બાંધી અને અહીંયા ચાંદલો કરી શ્રીફળ વધેરીને કરી વાવણી શરૂ.
યસ. જી. હમ
સોના સોના વર્ણી સીમ બની મેહુલીએ કીધી મહેર રે ભાઈ, મોસમ આવી મહેનતની. એટલે એને ખબર છે કે આપણે વાવીએ તો મેળ પડે એમ છે, બાકી કઈ મેળ પડશે નહીં.
હમ
પણ જે કેટલાક લોકો બિલકુલ લોકતંત્રની માં પણ ફરજની વાવણી કરવા માંગવા એ લોકો એટલા માટે ગયા કારણ કે એને અધિકાર લણવા છે.
હમ હમ હમ.
જેને અધિકાર લણવા હોય એને ફરજની વાવણી કરવી પડે.
જી.
એવાના અનેક લોકોએ આજે મતદાન રૂપી ફરજની વાવણી પેલા કરી, પછી પોતાના ખેતરમાં વાવણી કરવા ગયા.
હમ
આવા ખેડૂતો પણ છે જેણે મતદાન મથકનું બૂથ ખુલતા પેલા ત્યાં લાઈન લગાવી દીધેલી.
હમ.
એટલે સરવાળે તમે જુઓ તો અત્યારે તમે 5 વાગ્યા સુધીમાં 64% કીધું છે, હજી તમે કહો જેટલું થાય એટલું પણ હા, તો આવી રીતે મતદાન ધીંગું થયું કારણ કે બધાએ મહેનત કરી, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી અને કોંગ્રેસ.
જી જી. 54%
કોંગ્રેસે વૈયક્તિક રીતે, કારણ કે ટીમ કોંગ્રેસનું બહુ આપણને બહુ જોવા મળ્યું નહીં વજૂદ. પરેશ ધાનાણી, લલિત કગથરા આ બધા જોવા મળ્યા, પણ ક્યારે? સ્ટિંગ ઓપરેશનમાં. બાકી તમને જે સારી જગ્યાએ જોવા મળી એના પ્રચાર ઇત્યાદિમાં ત્યાં કઈ બહુ ઓછા જોવા મળ્યા. જે કઈ ધબાધબી તમને ધબાધબી થઈ છે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંને વચ્ચે. આજે તમને કહું, કોઈ એક લીટીમાં પૂછે કે ભાઈ વોટ નેક્સ્ટ, 23મી તારીખે શું થશે? આફ્ટર ઓલ આપણે જેટલી પણ આ કાટી કરીએ, અડધી પોણી કલાકનો વાતો કરીએ, એમાં લોકોને સાંભળવું કેટલું, બાકી આ કાંઈ નથી સાંભળવાના. એ એક જ લીટીની અપેક્ષા રાખીને બેઠા છે કે અંતે શું થવાનું જે કયો ને એમ. ભારતીય જનતા પાર્ટીએ કાંઈ કચાશ ન રાખી હોવા છતાં, કારણ કે ત્યાં જયેશભાઈ રાદડિયાએ સ્વાભાવિક જ છે, બધી જ મહેનત કોણ ન કરે, ભાઈ રાદડિયાનો છે, કિરીટભાઈ તો મોરું છે, ચહેરો જે છે, બાકી બેકગ્રાઉન્ડમાં તો આ લોકો છે, એટલે સરવાળે એને બધી જ મહેનત કરી લીધી. પણ મેં આજે લાગતા વળગતા લોકોને પૂછ્યું કે આપ મને કહો અત્યારે સ્થિતિમાં શું છે? પેલા લોક લાગણી આ તે બધું હતું, આપણે જાણીએ છીએ, ગોપાલભાઈ બહુ જીત લોકોમાં સોશિયલ મીડિયામાં હતું એવું, એમાં કઈ ફેરફાર થયો તે ખરો? તો બૌદ્ધિક વર્ગના લોકોએ એમ કીધું કે ભારતીય જનતા પાર્ટીએ પણ થોડું કવર તો કર્યું. શું કર્યું? હર્ષ સંઘવીએ જે સાધુ સંતો સાથે બેઠક કરી એમાં ફેર પડ્યો. પછી બીજું એક જનમાનસમાં પણ થોડોક ફેર પડ્યો. શું ફેર પડ્યો? લોકોને એમ લાગે છે કે ભાઈ 10-12 વર્ષથી વનવાસમાં ભારતીય જનતા પાર્ટી છે, એના કરતા બેટર વે કે જો સરકારે રાજ્યમાં ભાજપની છે, કેન્દ્રમાં ભાજપની છે, તો આપણે આને તક આપીએ ભારતીય જનતા પાર્ટીને. કિરીટભાઈ ભૂલી જાઓ, પણ ભારતીય જનતા પાર્ટી તો છે, હર્ષ સંઘવી તો છે, ભૂપેન્દ્રભાઈ પટેલ તો છે, જયેશ રાદડિયા તો છે, આ બધાને આપણે નજરમાં રાખો. સાધુ સંતોએ પણ કીધું કે ભલે ગમે તેમ ગણો તો પણ આ હિન્દુ ધર્મ પ્રત્યેની આસ્થાવાળી જે પાર્ટીની તમારે નોંધ કરવી હોય તો ભારતીય જનતા પાર્ટી આવે, એમાં તો કોઈ સંદેહ નથી. એટલે આમ સરવાળે 2-3 દિવસમાં થોડુંક માનસિકતા ફેર પડી એવું મને ત્યાંના દિગ્ગજ લોકોએ કીધું. બાકી ભાવિના ગર્ભમાં શું છે એ આપણે જાણી શકતા હોત તો આપણી ઉપર સિનિયર જર્નાલિસ્ટ નહીં, આપણે એસ્ટ્રોલોજિસ્ટ એવું લખાતું હોત, સિનિયર એસ્ટ્રોલોજિસ્ટ. એ આપણે છીએ નહીં, ભવિષ્યવેત્તા છીએ નહીં. જનતાએ જે પણ નક્કી કર્યું હશે. મને એક ટીવી ચેનલ વાળાએ પૂછ્યું કે આવું ધીંગું મતદાન થયું, ફાયદો કોને થશે? મેં કીધું વિસાવદરને, કોંગ્રેસને ભાજપને જવા દો. વિસાવદર વાળાએ પોતાનું ભાવિ નક્કી કર્યું છે પોતાના હાથથી.
આ તકદીર એણે લખી છે તો સ્વાભાવિક જ છે, મતદારો ઇન્ટેલિજન્ટ છે એવું તો આપણે અનેક વખત કહીએ છીએ અને છે એમાં કોઈ ના નથી.
હમ
તો ઇન્ટેલિજન્ટ મતદારો પોતાનું ભાવિ તો કોઈ બગાડે નહીં.
જી.
એટલે જે કાંઈ નિર્ણય આવે તે ભારતીય જનતા પાર્ટી જીતે, કોંગ્રેસ જીતે, કોઈ અપક્ષ જીતે કે ભાઈ ગોપાલ જીતે, વિસાવદરની જનતાએ પોતાની તકદીર પોતાના હાથે લખી છે.
હમ હમ હમ
એટલે જે કાંઈ ફાયદો થશે વિસાવદરને થશે, પક્ષનું જે થવું હોય તે થાય.
જી.
જી.
સર, આપનો દાયકાનો પત્રકારત્વનો અનુભવ, અનેક બૌદ્ધિકો અને જાણકારો સાથે આપની વાતચીત થઈ હશે. સર, શું જોઈને વિસાવદરની જનતાએ આ વખતે મતદાન કર્યું છે અને દર વખતે શું જોઈને મતદાન કરતી હોય છે?
જુઓ, વિસાવદરની જનતાને આંગળી ઊંચી કરે એવો ધારાસભ્ય જોતો નથી, આંગળી કરે એવો ધારાસભ્ય જોઈએ છે. તો એનો અર્થ એમ છે કે જનતાએ પોતાનો જે એમ માન્ય કે લોકનાયક કોણ છે એ નક્કી કરી લીધું.
હમ
આટલા વર્ષોમાં હમણાં જ મારે બીજી 2-3 ચેનલમાં ડિબેટ હતી, એમાં જુનાગઢના એક પત્રકાર, એક ભેસાણના પત્રકાર રેનિસ મહેતા અને ધીરુ પુરોહિત, એ લોકોએ પણ આ જ વાત કરી કે એના ઇતિહાસમાં એને ક્યારે મતદારોમાં આટલો ઉત્સાહ હોય એમ.
હમ જી. હમ હમ જી. ઓકે.
એટલે સરવાળે હા, અને એ ઉત્સાહ નામની ચીજ શું છે, રૂટીન નથી. રૂટીન હોય તો પરંપરાગત ઉત્સાહ ન હોય.
હમ હમ હમ
તમારા ને મારા ગામમાં કઈક નવું નજરાણું નીકળે તો લોકો આવે ને ગેલેરી ઉપર જોવા કે શું છે શું છે.
જી જી. યસ. હમ
રોજ જે ભાઈ આવતા જતા હોય એને કોઈ જોવા કોઈ ઉમટી ન પડે, સમજો.
જી.
એટલે ઉત્સાહ જે છે એ સમથિંગ is wrong, એટલે કે અથવા તો સમથિંગ is new, કાંઈક નવીન છે, કાંઈક વિસાવદર નવું કરવા.
હમ હમ
હવે નવું એટલે બીજું શું આપણે બધા જાણીએ છીએ કે એટલે મોટા ભાગના કિસ્સાઓમાં આજ સુધીના આપણા એક્સપિરિયન્સ તમે જો 30 વર્ષનો જોઈએ તો પણ આટલી હાઈટ પકડેલી.
જી જી જી.
મેં શરૂઆતમાં આના વિશે તો આપણે અનેકો ડિબેટ કરી છે, વાત ગુજરાતીથી માંડીને બધી જ ચેનલોમાં મેં શરૂઆતથી હું કહેતો આવું છે, આજ સુધી એમાં અણનમ છું કે વિસાવદરની ચૂંટણી મનમોહન દેસાઈની ફિલ્મ જેવી છે.
ઓકે. જી. યસ. જી જી જી
એમાં રોમાંચ છે, રોમાંસ છે, રોમાંચ અને એમાં થ્રિલર છે, હોરર છે, એમાં બધું જ છે, ટોટલી મટીરિયલ છે, બધાએ એન્જોય કર્યો છે.
જી જી. હમ હમ જી.
આમ તમે જુઓ એમાં એ પેકેજમાં કઈ ઘટે નહીં.
હમ
23 તારીખે પણ તમે જોજો જે રિઝલ્ટ આવે તે.
જી. સર, વિસાવદરની જનતામાં આપણે જોઈએ તો સર, ક્યાં એવા ખાસ કરીને ખેડૂતો વધારે છે, આપણે જોઈએ ગ્રામ્ય વિસ્તાર વધારે છે, તો ક્યાં એવા મુદ્દાઓ છે જેના કારણે વિસાવદરની જનતા છે, તમે જે રીતે કહ્યું કે આ વખતે આટલો ઉત્સાહ જોવા મળ્યો અને મતદાન છે ખુલીને કર્યું છે, ક્યાં એવા મુદ્દાઓ રહ્યા છે સર?
જુઓ, 4-5 મુદ્દા છે કૃપાલસિંહ, જે જગ જાહેર છે.
જી.
સૌથી પહેલામાં પહેલો મુદ્દો છે ઇકો સેન્સિટિવ ઝોનનો.
હમ જી જી જી.
જંગલ ખાતા જે જમીન એક્વાયર કરે છે એ મુદ્દો, એ બહુ મોટો સળગેલો મુદ્દો છે, નંબર 1. નંબર 2 છે એની જણસો, એટલે કે કઠોળ ઇત્યાદિ પાક, એ જે પાક એને લેણ્યા છે એ પાક માર્કેટિંગ યાર્ડમાં જયારે દેવા જાય છે ત્યારે એની ગુણવત્તા ખરાબ છે એમ કહીને કેટલાક વચેટિયા લોકો પૈસા પડાવે છે ખેડૂતો પાસેથી કે ભાઈ તમારો માલ જે છે એ અમુક પ્રકારની ગુણવત્તા ધરાવતો નથી, માટે તમારે આ મેળ નહીં પડે.
જી. હમ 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 હમ
હવે બોલો, 3-4 દિવસથી આમને વાહનમાં બેહીને બેઠો હોય, રાહ જોઈને મારો ક્યારે વારો આવે, ક્યારે મારો માલ ટેકાના ભાવે સ્વીકારે, ક્યારે મને પૈસા મળે ને ક્યારે હું મારા કામ આગળ ધપાવું.
હમ
એને બદલે એને એમ જ કહેવામાં આવે કે તમારો માલ બરાબર નથી, એટલે એક તો એ હતાશામાં આવી જાય કે મારે કરવું શું, કારણ કે બધા વ્યવહાર અટકી ગયા હોય.
જી
એટલે પછી એને શું કરવું પડે, ભાઈ ગમે એમ કરો ને, બે પાંચ તમારા ઇધર ઉધર સમજી લે હું, પણ આ માલનો નિકાલ કરો.
હમ હમ જી હમ
એવી ન્યા ફરિયાદો બહુ ઉઠી છે. આ પ્રશ્ન નંબર 2.
યસ જી
પ્રશ્ન નંબર 3, ત્યાં જમીન માપણીનો પ્રશ્ન છે. ડ્રોન સિસ્ટમથી જમીન માપણી કરી છે, તો એમાં શું છે, ભાઈઓ ભાઈઓમાં ડખો થાય.
હમ
છગનભાઈની જમીન મગનભાઈમાં દેખાડે, મગનભાઈની જમીન છગનભાઈમાં દેખાડે, કારણ કે મશીનને બુદ્ધિ કે વિવેક ન હોય.
હમ
મશીન જે છે એ તો હાર્ડકોર હોય, માણસ હોય તો કંઈક સમજે.
યસ હમ
હવે ઈ કઈ ન સમજે એટલે ભાઈઓ ભાઈઓ વચ્ચે ડખા થયા ને લેન્ડ ગ્રેબિંગના કેસ સુધા મીંડ્યા થવા. આ ત્રણ આ મુદ્દા હતા.
હમ હમ
ચોથો મુદ્દો રોડ રસ્તાનો હતો. અત્યારે તમે ને હું સહિત જેટલી ટીવી ચેનલ્સ બધી જે છે, મેઇન સ્ટ્રીમથી માંડીને યુટ્યુબર સુધીની, સેંકડો વખત આની ચર્ચા થઈ.
હમ
એનું કારણ ને કારણ માત્ર ને માત્ર આવી ટર્ફ ફાઇટ જે છે ઈ છે. અત્યારે આવું થયું છે, 60-65% મતદાન થાય એવી સંભાવના છે, પૂર્ણ થઈ 6, આમ આપણી ઘડિયાળમાં 6 ને 5-10 થઈ ગઈ છે, પણ હવે જે લાઈનમાં ઉભો હોય એનો તો વારો આવવો જ દેવો પડે, એટલે કદાચ 7 વાગ્યા સુધી ચાલે, 7:30 8 ફાઇનલ ફિગર બહાર આવશે કે આટલું મતદાન થયું, પછી ખબર પડશે કે શું થાય એમ.
હમ જી હમ
પણ બાકી 23મીએ મોટા ભાગે વિસાવદરની જનતાએ મન વચન કર્મથી જે પોતાની તકદીર લીખી હશે એનું ભાવિ ત્યાં ખુલશે અને અંતે અલ્ટિમેટ ફાયદો ભારતીય જનતા અને આપણે વિસાવદરની જનતાને થશે.
જી હમ
જી
હમ સર, અંતિમ પ્રશ્ન છે. સર, પરેશ ધાનાણીનો લાંબા સમય બાદ કવિ અંદાજ જોવા મળ્યો છે, તેમને કવિતા છે તે લખી છે, તેની હાલ ચર્ચાઓ થઈ રહી છે. આટલા દિવસથી સર જોઈએ તો કોંગ્રેસ દ્વારા કોઈ પણ જાતની પ્રતિક્રિયા નહોતી આવતી ને હવે છે જે પરેશ ધાનાણી છે તે કવિ બનતા દેખાય છે. અને સર, છેક સુધી મુદ્દો રહ્યો કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બે છે, બંને એક છે, તો આમ આદમી પાર્ટી કહ્યું કે ભાજપ અને કોંગ્રેસ એક છે, તો કોંગ્રેસે કહ્યું કે આમ આદમી પાર્ટી ને ભાજપ એક છે. તો સર, આના વિશે શું કહેશો?
જુઓ, જે લોકો સાહિત્ય જગતના હોય એને પૂછજો તમે, એ કહેશે કવિ બનવાનું સૌથી પહેલામાં પહેલું પ્રમાણ શું છે ખબર છે?
જી હમ
મટીરિયલ શું હોય તો તમે કવિ બનો? તમે ભયંકર દુખી થયા હોવા જોઈએ.
હમ જી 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 હમ જી હમ
કોઈ કરોડપતિ કવિ ઓછો હોય, પછી થાય એ જુદી વાત. જેમ કે રાહત ઇન્દોરી સુખી થયા પછી એની પાલી હાલી ગઈ પછીથી ભલે કરોડપતિ થયા. ઉદ્ગમ સ્થાન કવિ બને ક્યારે?
હમ
તમે ખરડાયા હો, તમે હેઠા પડ્યા હોય, તમને સમાજે ખોતરી કાઢ્યા હોય, તમે નિરાશામાં ધકેલાઈ ગયા હોય, તમારે મોતના દી થયા હોય, એવું બધું જોયું હોય ને તો એમાંથી કાવ્ય પ્રગટે. તમે જુઓ, ગામ આપણે બધા પિક્ચર જોઈએ છે, એમાં અટહાસ્ય નામનું એક હાસ્યના અલગ અલગ પ્રકાર છે.
યસ
માર્મિક હાસ્ય છે, તાર્કિક હાસ્ય છે, એમ એક અટહાસ્ય આવે.
હમ જી જી હમ
એ અટહાસ્ય શું છે? પાગલ માણસ બને એ બતાવો, ફિલ્મમાં શું બતાવે? પાગલ, જે માણસ પાગલ થઈ જાય એનું એકમાત્ર પ્રમાણ શું?
હમ
અટહાસ્ય મંડે કરવા. કરુણમાં કરુણ ઘટના વખતે પણ દાંત કાઢવા મળે, સમજવું કે આ પાગલ થઈ ગયા છે.
હમ
એમ કવિ થઈ જવું, એ કવિતા પણ ઈ જ છે.
જી જી જી.
કવિ એમને નથી થવાતું, એને દુનિયાભરના જખમ ખમ્યા હોય ત્યારે એ કવિ થતા હોય છે.
હમ
એટલે વિસાવદરમાં ભાઈ ધાનાણી ભલે ગમે એમ, એનું મેં કવિતા વાંચી એની, કોંગ્રેસ આવે છે, કોંગ્રેસને લાવો, બીજા બધાને કાઢો, પણ એને એવી ટેવ છે.
હમ હમ. જી જી જી. હમ.
અહીંયા જયારે લડ્યા હતા પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડ્યા હતા ત્યારે તેઓશ્રીએ કાવ્ય બધા રજૂ કર્યા હતા.
Yes yes.
કવિ જીવ હવે થઈ જતા, મેં એ દુખી થઈને થયા છે કે કોના હાટું હરસમાં થઈ ખબર નથી, પણ સામાન્ય રીતે અત્યારે એની કવિતા જે હોય તે આખા વિસાવદરને લાગુ પડે એવી એક પંક્તિ તમને કહું કે આખું વિસાવદરનું ભાજપ, કોંગ્રેસ, આમ આદમી બધા જ લોકો મતદારોથી માંડીને બધા એકબીજાને શું કે છે ખબર છે?
હમ. જી. હમ
મેં તુમ્હે યે બતાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું,
હમ. જી જી
और मुझसे भी कोई झूठ बोलो मैं सच में मुस्कुराना चाहता हूं, मुझसे भी कोई झूठ बोलो मैं सच में मुस्कुराना चाहता हूं।
જી જી. મુસ્કુરાહટ.
આ ન્યાની સ્થિતિ છે. બધાને બધી ખબર છે, છતાંય કોઈને પોતાના મોઢે નથી કેવું.
હમ.
શું કામ વખત છે ને ન જીતે તો કાલે વારે કોઈક થૂ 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 કરે ને, એટલે ભાઈ થૂ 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 કરે, પણ જે અત્યારે છે એ મેં કીધું.
જી
હું ક્યાં ભવિષ્ય વેતા છું?
જી
રશિયા ને યુક્રેન બાજે તો આપણે નથી કેતા કે આવું આવું થયું છે ને આટલી એટલી મિસાઇલ ક્યાં હું તમે ગણવા ગયા? ટ્રમ્પે કીધું કે પાકિસ્તાન સામેની લડત જે છે, યુદ્ધ જે છે, મારા કહેવાથી અટકી ગઈ, તો છાપામાં આવ્યું હતું કે નહીં?
જી
પછી રદિયો આવ્યો તો કોઈ છાપાવાળા શરમાવું ના પડે ભાઈ.
જી.
પેલા એવી વાત આવી હતી કે આવું આવું થયું, એટલે આ જે છાપામાં તો હોય એ આવે એમ.
હમ હમ.
અત્યારે જે સિચ્યુએશન છે એ આપણે કહીએ છીએ, પણ આપણે કહીએ છીએ બીજા કહેતા નથી, જાણે છે.
જી. હમ.
એટલે મેં તમને કીધું મેં તુમસે એ બતલાના ચાહતા હું કે મેં તુમસે ક્યાં છુપાના ચાહતા હું, ઓર મુઝસે ભી કોઈ જૂઠ બોલ.
જી જી
બધા એકબીજા તમે જુઓ મળે છે તો શું કે છે, ના ના લગભગ ભાજપને વાંધો નહીં આવે. તો ઓલો કે હા, એટલે ગોપાલ આમ આગળ તો છે, પણ હવે જોઈએ છે એ મતમાં પ્રવર્તે કે નહીં.
જી જી
તો ઓલા કે ભાઈ કોંગ્રેસ વાળા છે એને કઈ આ વખતે ખામી તો નથી રાખી, એ અસર તો કરશે.
જી
હું કામ કોઈને બગડવું નથી ભાઈ, આપણે શું કામ જે થવું એ થાય. ભાવિના ગર્ભમાં શું છે કોઈને ખબર નથી. જ્યારે જે પરિણામ આવશે ને, તમે જો જનતાએ પણ એક વિકલ્પ રાખ્યો છે, શું કામ આપણે માથાકૂટ કરવી?
હમ
એટલે જયારે જે પરિણામ આવશે ને, નંદ ઘેર આનંદ ભયો જય કન્યા લાલકી.
હમ.
ભાજપ જીતે તો કહે કે અમે તમને પહેલેથી કહેતા ભાજપ જીતવાનું હતું, ભલે ગોપાલ ગમે એમ કરે, આમ છે, આ જનતા છે, હું કામ બગાડે કોણ ભાઈ?
જી જી જી.
એમ કોંગ્રેસ જીતી જાય, અરે કોંગ્રેસ તો અત્યારે લાગતું નથી, પણ ભગવાન જીતાડે કે જે થવું હોય થાય.
હમ હમ.
માની લો કે જીતી જાય તો શું કહેતા કે દુનિયા આખી બે બાજુ બે બધા ભાજપ અને આમ આદમી પાર્ટી ડખે ચડ્યા હતા, પણ અમે લોકો તો એને જનતાએ તો મન બનાવી લીધું હતું, લાગતું હતું કે આ વખતે નીતિનભાઈ રાણપરિયા કાંઈક ખેલ કરશે.
જી. હમ. જી.
એટલે જનતા એવો વિકલ્પ રાખે છે.
હમ.
હું કામ રાજકારણીઓ એકબીજાને મળે વેવાય વેલાની જેમ, અત્યારે ઝઘડો કરે બાપે માર્યા વેર હોય એવું, અને પછી મળે ત્યારે બધા તમે એને છૂટા પડવા અઘરા થઈ પડે. હવે એ જનતા સમજી ગઈ કે આપણે શું કામ માથાકૂટ કરવી, જે થવું થાય, આપણે વાવશું તો લણશું.
યસ.
એટલે એને કે આપણે પેલા ખેતીમાં વાવણીમાં ધ્યાન રાખો, આ બધું તો હાયલા કરશે, આ સાઈડ ઇન્કમ છે, થાય તો.
હમ હમ
એટલે આખે આખો જે ચૂંટણી મહોત્સવ છે એ વિસાવદરની જનતાએ માણી લીધો.
હમ હમ.
23મીએ એનો જે છે સમાપન સમારોહ થશે, જેવો થાય એવો આપણે જોશું. જી
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં વિસાવદરની જનતા અને કડીની જનતા છે તેને પોતાનો ફેસલો છે તે મતપેટીમાં નાખી દીધો છે. આગામી 23 તારીખે છે ખબર પડવાની છે કે જનતાએ પોતાનો ફેસલો છે શું સંભળાવ્યો છે, કોઈના માથે પસંદગીનો કળશ ઢોળ્યો છે. ત્રણેય પક્ષોએ છે, ત્રણેય ઉમેદવારોએ છે તે કહી શકાય કે પોતાની તમામ પ્રકારની મહેનત કરી છે. સરે જે રીતે વાત કરી અને હવે ફેસલો છે તે જનતાના હાથમાં છે, જેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.